નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે કૃષ્ણએ કર્ણના અગ્નિ સંસ્કાર કેમ પોતાની હથેળી પર, કર્ણની લાશને કૃષ્ણએ પોતાની હથેળીમાં રાખી છે અને પોતાની હથેળીમાં કર્ણના અગ્નિ સંસ્કાર કેમ કર્યા? તો કૃષ્ણને પ્રિય હતા અર્જુન, એમ છતાં કૃષ્ણએ અર્જુનના અગ્નિ સંસ્કાર કર્યા નથી. તો તો પછી કૃષ્ણના કર્ણના વિરોધ પક્ષમાં કૃષ્ણ હતા, કેમ કે કૃષ્ણ અર્જુનના સારથી હતા. અને જ્યારે કર્ણના રથનું પૈડું નીકળી ગયું ત્યારે કૃષ્ણએ જ અર્જુનને કહ્યું છે કે હે પાર્થ, ચડાવ બાણ. અને કૃષ્ણના કહેવાથી જ અર્જુને બાણ ચડાવ્યું છે અને કર્ણનો સંહાર કર્યો છે. કર્ણને બાણ માર્યું છે અને કર્ણ એ રથના પૈડાની બાજુમાં ઢળી પડ્યો છે. તો પછી એવું શું બન્યું કે કૃષ્ણએ કોઈના આજ સુધી કોઈને અગ્નિ સંસ્કાર પોતાની હથેળીમાં કર્યા નથી, પણ એમને કર્ણના અગ્નિ સંસ્કાર એમની હથેળીમાં કેમ કરવા પડ્યા? તો જ્યારે અર્જુને કર્ણને બાણ માર્યું અને અર્જુનના બાણથી કર્ણ ઘવાઈ ગયો છે, કર્ણના મુખમાંથી પણ લોહી આવે છે અને છાતીમાંથી પણ લોહી આવે છે. એ ટાઈમે અહીંયા કૃષ્ણએ લીલા કરી છે અને કૃષ્ણની લીલાને કોઈ પહોંચી શક્યું નથી. કૃષ્ણને હજુ સુધી કોઈ જાણી શક્યું નથી કૃષ્ણ કોણ છે, અને કૃષ્ણને જાણવા એ બહુ અઘરી વાત છે. ત્યારે કૃષ્ણ એક બાજુ અર્જુનના રથ ઉપર બેઠા છે અને એક બાજુ બ્રાહ્મણ સ્વરૂપે કર્ણ એ દાનેશ્વરી હતો, તેની પરીક્ષા લેવા માટે કૃષ્ણ પોતે કર્ણ પાસે જાય છે, પણ બ્રાહ્મણ સ્વરૂપમાં. તો ત્યાં જ્યાં કર્ણ મૃત્યુશૈયા પર જ્યાં કર્ણ પડ્યો હોય છે ત્યારે ત્યાં કૃષ્ણ જઈને ઊભા રહે છે. એટલે કર્ણ કહે છે કે બોલો ભૂદેવ, કેમ મારી પાસે આવું થયું? ત્યારે બ્રાહ્મણ સ્વરૂપમાં કૃષ્ણ કહે છે કે ભાઈ, તમારા છેલ્લા પ્રાણ ચાલી રહ્યા છે અને મારે તલભર સોનાની જરૂર છે અને તમે દાનેશ્વરી છો, તો તમે મને દાન ન આપી શકો. અને મેં સાંભળ્યું છે કે હવે તમે મૃત્યુશૈયા ઉપર છો, જો તમારું મૃત્યુ થઈ જાય તો મને કોણ દાન આપશે? એટલે કે છેલ્લી આશા તમારી પાસે આવે છું, તમે મને દાન આપો, સોનાનું તમે મને દાન આપો. ત્યારે કર્ણ કહે છે કે મારી પાસે અત્યારે કોઈ સોનું નથી, હું રણભૂમિમાં છું, હું યુદ્ધ ભૂમિમાં છું અને છેલ્લે છેલ્લે હું ઘવાયેલો છું, હું છેલ્લે પ્રાણ મારા ચાલી રહ્યા છે, પણ મારી પાસે વધારે સોનું તો નથી, પણ મારો જે દાંત છે ને એમાં સોનાની રેખ મેં મારેલી છે. એક જ દાંતમાં મારે એક જ દાંતમાં મારી સોનાની રેખ મેં મારી છે, તો સોનાની રેખ હું તમને કાઢીને આપી દઉં. ત્યારે બ્રાહ્મણ કે ભલે વાંધો નહીં, મને સોનાની રેખ કાઢી આપો. હવે એ ટાઈમે કર્ણ વિચાર કરે છે કે હવે રેખ કાઢવી કેવી રીતે. ત્યાં તો પછી આ નજર કરે છે, બાજુમાં પથ્થર પડ્યો છે, તે પથ્થર ઉપાડીને કર્ણ પોતાના દાંત ઉપર મારે છે, પોતાના દાંત તોડી નાખે છે અને એ રેખ કાઢીને જ્યારે બ્રાહ્મણને આપવા જાય છે ત્યારે બ્રાહ્મણ એ રેખને સ્વીકારતા નથી. તો કર્ણ કહે હવે હું તમને આપવા તૈયાર છું, તો હવે તમે કેમ સ્વીકારતા નથી? ત્યારે બ્રાહ્મણ કહે છે કે આ રોગ છે, આ તારી રેખ છે એ દૂષિત છે, તારા લોહીવાળી છે, તો તું મને એને ધોઈને આપ. તો હવે વિચાર કરો, એ જ પોઝિશનમાં કર્ણ મૃત્યુશૈયા પર પડ્યો હશે, એ જ પોઝિશનમાં કૃષ્ણ કર્ણ વિચાર કે હવે શું કરવું, હવે ધર્મ સંકટ આવ્યું. પરંતુ અહીંયા કર્ણ પોતાની શક્તિ એકઠી કરે છે, એની હિંમત લાવે છે શક્તિની, અને જ્યાં પોતાનું બાણ હોય છે અને આવી હાલતમાં કર્ણ પોતે બાણ ચડાવે છે અને પૃથ્વી પર બાણ મારે છે અને બાણ મારીને ગંગા પ્રગટ કરે છે, પાણી પ્રગટ કરે છે. તો ધરતીમાંથી જે પાણીની શેર ભાગે છે, ધરતીમાંથી જે પાણી નીકળે છે, એ પાણીથી પછી આ કર્ણ પોતાની રેખ ધોઈ નાખે છે લોહીવાળી અને પેલા બ્રાહ્મણ દેવને અર્પણ કરે છે. પરંતુ અર્પણ કર્યા પછી એને કૃષ્ણએ એની કર્ણના દાંતની જે રેખ હતી એનો સ્વીકાર પણ કરી લીધો છે. પણ છેવટે કર્ણ કહે છે કે પ્રભુ, મને એવું લાગતું નથી, મને શંકા થાય છે તમે કોઈ બ્રાહ્મણ હોય એવું મને લાગતું નથી. કેમ કે કુરુક્ષેત્રના યુદ્ધમાં અને છેલ્લે ટાઈમે કોને ખબર પડે કે કર્ણનો છેલ્લો ટાઈમ છે અને કર્ણ મૃત્યુશૈયા પર પડ્યો છે, એવું તો કોઈને ખબર જ નથી. જે યુદ્ધમાં હતા એ જ લોકો જાણે છે, બીજા કોઈ જાણતા નથી. તો કોઈ બ્રાહ્મણ તો યુદ્ધમાં છે જ નહીં. તો પ્રભુ તમે જે હોય તમારું અસલ સ્વરૂપ મને, તમારા અસલ સ્વરૂપના દર્શન દો, તમે કોણ છો? તો કર્ણને ધ્યાન તો હતું જ. તો કર્ણને જોયું તો એક બાજુ ભગવાન અર્જુનના રથ ઉપર બેઠેલા હતા અને એક બાજુ બ્રાહ્મણનો વેશ લઈને આવ્યા હતા, એટલે કર્ણ છેતરાઈ ગયો. એમ છતાં કર્ણને ધ્યાન તો પડ્યું હતું જ કે કૃષ્ણ સિવાય બીજું કોઈ હોય જ ન શકે. ત્યારે કર્ણએ બહુ વિનંતી કરી છે કે ભૂદેવ તમારા મને અસલ દર્શન દો. ત્યારે કૃષ્ણ ત્યાં સ્વયં પ્રગટ થાય છે અને કૃષ્ણ કહે છે કે કર્ણ, માગ માગ તું માગીએ આપો. કર્ણ કહે છે કે પ્રભુ મારે કંઈ માગવું નથી, પણ જ્યારે મને ખબર છે કે જ્યારે કુંતા માતા મારી પાસે આવ્યા અને મને લઈ લેવા કે તું પાંડવો ભેગો આવી જા, અમે તને રાજગાદી આપશું, ત્યારે મારા પિતા સૂર્યદેવે મને ના પાડી હતી કે બેટા જો તું પાંડવ ભેગો જઈશ તો આ દુર્યોધન છે ને એ યુદ્ધ નહીં કરે અને તમને પાંચ ગામ આપી દેશે, પણ દુર્યોધનનો પાપનો ઘડો ક્યારે ભરાશે? તો તારે દુર્યો દુર્યોધનના બાજુમાં રહીને તારે દુર્યોધનના પાપનો ઘડો ભરાવવાનો છે, એના માટે હું જીવો નહીં. તો કર્ણ કહે કે બીજા નંબરે કે મારા જન્મથી આજ સુધી હું પાંડુ પુત્ર હોવા છતાં, હું કુંતી પુત્ર હોવા છતાં મને રાધે પુત્ર લોકોએ કહ્યો છે, મને દાસી પુત્ર કહ્યો છે, ગુરુઓએ મને તરછોડ્યો છે, સમાજે મને તરછોડ્યો છે, અને મેં હું જ્યાં જઉં રાજાઓએ મને તરછોડ્યો છે. કોઈ સ્વયંવરમાં હું ગયો છું ત્યાં મારું મને બદનામી જ મળી છે કે તું દાસી પુત્ર છે, તારે સ્વયંવરમાં ભાગ લેવાય નહીં. તો પ્રભુ હું મારી મારી જ્યાંથી સમજણ આવી ત્યારથી જ હું જગતના મેણા ટાણા ખાઈ ગયો છું અને મને ક્યાંય સુખ મળ્યું નથી, મને આ સંસારમાં ક્યાંય આનંદ મળ્યો નથી. પણ પ્રભુ મને છેલ્લી વાર મારી એક અંતિમ ઈચ્છા પૂરી કરો કે જેથી કરીને મારા આત્માને શાંતિ મળે. ત્યારે કૃષ્ણ કહે છે કે બોલ કર્ણ, તારી અંતિમ ઈચ્છા શું છે? ત્યારે કર્ણ કહે છે કે પ્રભુ મને આ પૃથ્વી પર જ્યાં પણ તમે મારા અગ્નિ સંસ્કાર કરો અને એ અગ્નિ સંસ્કાર તમારા જાતે જ કરવાના છે અને એવી જગ્યાએ કરો કે જ્યાં ધરતી પુણ્યશાળી ધરતી હોય, જે ધરતી પર બિલકુલ પાપ થયેલું ના હોય, જે ધરતી પવિત્ર હોય, એવી ધરતી પર મારા અગ્નિ સંસ્કાર તમે કરજો.
આવા આટલું કહ્યા પછી તો કર્ણનો દેહ છૂટી જાય છે. પણ હવે ભગવાન કૃષ્ણ એમની દિવ્ય દ્રષ્ટિથી આખી પૃથ્વી જોઈ વળે છે, પણ આખી પૃથ્વી પર ક્યાંય એક સોયની અણી જેટલી પણ પવિત્ર જગ્યા મળતી નથી. છેવટે ભગવાન કૃષ્ણ તીર્થોમાં જુએ છે કે ભાઈ જ્યાં તીર્થો હોય ત્યાં તો પવિત્ર જગ્યા હોવી જ જોઈએ. તો કૃષ્ણ તીર્થોમાં જુએ છે, પણ તીર્થોમાં પણ કૃષ્ણને પવિત્ર જગ્યા મળતી નથી. તો કૃષ્ણ જુએ છે કે તીર્થોમાં વિષય વાસનાને મોહ અને લોભ પડેલો હોય છે. તો કૃષ્ણ કે આ ભારતની પ્રજાએ તીર્થોને પણ પવિત્ર રાખ્યા નથી, એમાંય વિષય વાસનાને મોહ અને લોભ પડેલો જ છે. હવે કૃષ્ણ પોતે ધર્મ સંકટમાં આવી જાય છે કે હવે શું કરવું? કર્ણને મેં વચન આપી દીધું છે કે હું તને પવિત્રમાં પવિત્ર જગ્યાએ તારા અંતિમ સંસ્કાર કરીશ, તો હવે મારે અંતિમ સંસ્કાર કરવા જ ક્યાં? ત્યાં કૃષ્ણ પોતે વિચાર કરે છે કે હવે એક જ રસ્તો છે કે મૌન થઈ જવું. અને ખરેખર આપણી જ કોઈ આપણો કોઈ પ્રશ્ન હોય એનો જો બહાર જવાબ ન મળતો હોય તો તમે પાંચ મિનિટ માટે શૂન્ય થઈ જાઓ, પાંચ મિનિટ માટે મૌન્ય થઈ જાઓ, તો એનો રસ્તો તમને અંદરથી જ મળી જાય છે. અને જ્યાં કૃષ્ણ સ્વયં મૌન થઈ ગયા છે ત્યાં અંદરથી જ એમને રસ્તો મળી ગયો. અંદરથી જ એમને મળી ગયો. પવિત્રમાં પવિત્ર ધરતી તો કોઈ નથી, પણ મારી હથેળી પવિત્ર છે અને હથેળી એ ધરતીનો હિસ્સો છે. તો પછી હું મારી હથેળીમાં જ કેમ કર્ણનો અગ્નિ સંસ્કાર ન કરું? અને એ ટાઈમે કૃષ્ણએ પોતે વિરાટ સ્વરૂપ લીધું છે અને પોતાની હથેળીને વિરાટ બનાવી દીધી છે. એક નહીં પણ અંદર પંદર પચાસ કર્ણ મળી રહે એવડી મોટી વિરાટ હથેળી કૃષ્ણએ બનાવી દીધી છે. અને એ હથેળીમાં જ પછી કાષ્ટ ગોઠવ્યા છે. અને કાષ્ટ ગોઠવીને કાષ્ટના ઉપર જેમ આપણે લાશને સુવડાવીએ એમ કર્ણની લાશને સુવડાવી છે અને પોતાના યોગ બળથી અંદર અગ્નિ પ્રગટ કરી છે. તો એક બાજુ કર્ણની લાશ બળી રહી છે, એક બાજુ કૃષ્ણનો હાથ પણ બળી રહ્યો છે. પણ એમ છતાં કૃષ્ણ આનંદમાં છે. આનંદમાં કેમ? કે આજે મેં મારું વચન નિભાવ્યું છે. અને બીજો આનંદ એ હતો કે આ કર્ણ એ કેટલો મહાન દાનેશ્વર હતો કે જેને મૃત્યુ સમયે પણ એને પથ્થર લઈને પોતાના દાંત તોડી અને મને રેખ આપી દીધી. અને મેં એને કહ્યું કે આ રેખ અપવિત્ર છે. તો આટલી બધી ગંભીર હાલતમાં એનામાં એનું શરીર અશક્ત થઈ ગયેલું હતું, એને કંઈ ભાન નહોતું, એમ છતાં મૃત્યુશૈયા પર પડેલા કર્ણએ પોતાની શક્તિને એકઠી કરીને એને ધરતીમાં બાણ મારીને ગંગા પ્રગટ કરી છે અને એ પાણીથી મને ધોઈને એને રેખ આપી છે. તો મને કર્ણ ઉપર ગર્વ છે. તો આ જ વચનથી કસ ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણને અંતિમ સંસ્કાર પોતાની હથેળી ઉપર કર્યા હતા.